નમસ્કાર ખેડૂત મિત્રો નમસ્કાર હું એ જે મુળિયા આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું ખેડૂત મિત્રો ખેડૂત ખુશ તો બધા ખુશ આ વાત લઈ અને આપણે દર વખતે એ નવા નવા પાક અને નવા નવા ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે એ કંઈક ને કંઈક નવી માહિતી એ મિત્રો આપણે મેળવાનો પ્રયત્ન કરીએ છીએ ખેતીની અંદર કેમ ખર્ચ ઘટે અને કેમ ઉત્પાદન વધે એના માટેના એ મિત્રો આપણા હંમેશાના પ્રયત્નો રહ્યા છે ત્યારે મિત્રો આજે આપણે વાત કરવી છે એ આગોતરા જીરાની જે ખેડૂત મિત્રો જીરું દેવ દિવાળી અને દેવ દિવાળીની વચ્ચે વાવ્યું છે એ બધા ખેડૂત મિત્રોને જીરું હાલ વરિયાળી ભરાઈ ગઈ છે એટલે કે વરિયાળી આવી ગઈ છે દાંડલી ભરાઈ ગયું છે દાણા સડવા મળ્યા છે ત્યારે આપણા ખેડૂત મિત્રો પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ કે એમણે આ જીરું ક્યારે વાવ્યું હતું કયું જીરું વાવ્યું છે વાવતા પહેલા કેવો પટ આપ્યો છે કેટલું ખાતર નાખ્યું છે કેટલા પિયત આપ્યા છે અને કેટલા દવાના છંટકાવ માર્યા છે ભાઈ પાંચથી જાણીએ સૌ ભાઈનો પરિચય લઈ અને ત્યારબાદ ખેડૂત મિત્રો એ હવે પછી જીરાની અંદર આપણે કેવી કેવી કાળજી રાખવી છે એમની વાત કરશું આપનો પરિચય ઠાકરસિંહભાઈ લીંબાભાઈ માનસરા ઠાકરસિંહભાઈ લીંબાભાઈ માનસરા ગામ તમારું મોટા માંડવા મોટા માંડવા તાલુકો કોટડા સાંગાણી તાલુકો કોટડા સાંગાણી જિલ્લો રાજકોટ રાજકોટ તમારો મોબાઈલ નંબર ઠાકરસિંહભાઈ નવાણું જીરો પિસ્તાલીસ પિસ્તાલીસ બે તેતાલીસ ફરી વાર નવાણું જીરો પિસ્તાલીસ પિસ્તાલીસ બે તેતાલીસ હવે ઠાકરસિંહભાઈ આ વર્ષે કેટલા વીઘામાં જીરાનું વાવેતર કર્યું છે જીરાનું આટલું વાવેતર કર્યું છે આટલું એટલે કેટલું કશે બે અઢી વીઘા જેવું વીઘા જેવું છે બે અઢી વીઘા જેવું જીરાનું વાવેતર કર્યું છે બરોબર જીરાની અંદર જે છે એ આ વર્ષે કઈ વેરાયટી પસંદ કરી છે ચાર નંબર છે ને ગોંડલ થી ગુણ મને ગુણનો આવે ને એ લઈને વાવ્યું છે આ વખતે જે છે એ આમ ટૂંકમાં જીરું જે છે એ આમ કંપનીનું કોઈનું નથી વાવ્યું કામ એનો નથી હં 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 બરોબર છે કેટલું જીરું નાખ્યું છે એક વીઘાથી ત્રણ કિલો વીઘે ત્રણ કિલો છે હા બરોબર પટ જે છે શેનો માર્યો છે શરૂઆતમાં શરૂઆતમાં પટ પટકા આપણે માર્યો નથી પટ નથી માર્યો બરાબરમાં કેટલા વરસતા જીરાનું વાવેતર જે છે એ ઠાકરસિંહભાઈ તમે કરો છો

ભ્રેજ પાછો વધારે પકડે ને હમ હમ તડકા ને એવું પડતું હતું બરોબર આપણે ક્યારે વાવી દીધું છે જીરાનું દિવાળી માટે વાવ્યું હતું આપણે બહુ તારીખ ને ખબર નથી પણ દિવાળી ઉપર ગયું વાવાયું બરોબર હવે જીરાની અંદર જે છે એ ખાસ કરીને વાત કરવામાં આવે તો પીએચ બહુ અગત્યની વાત હોય તો પીએચ જે છે આને કેટલા આપ્યા છે પીએત તો ચાર પાણે ઉગ્યું હતું ચાર પાણે ઉગ્યા ચાર પાણે તે પછી પાઈ જાય છે ત્રણ થી ચાર પાણી જેવો પાયા છે બરોબર હવે આની અંદર હવે કેટલા પિયત આપશો કે કઈ હવે જરૂર નહીં કદાચ એકાદો આદુ આપવું છે બસ એક પિયત આપવું છે બરોબર ખાતર ઉપર પૂરતી ખાતર તરીકે શેનો શેનો ઉપયોગ કર્યો પછી એરિયા નાખ્યો તો એરિયા ભેર્યો આપણે ઓલું કેવું આવે

કાળજીઓ આવશે કે ન આવે કે એની કોઈ વાટે નહીં પણ આ ગેલેલીઓ જે છે એ મારવાનો તમારે ફરજિયાત છે આ ગેલેલીઓ મારી દો તો કાળિયાનો કોઈ પ્રશ્ન આપણને આવવાનો નથી ભલે આપણને એવું લાગે છે કે આમાં આપણે આપણે આવે પણ કર્યું છે તો મારી બરાબર તો આ ગેલેલીઓ જે છે એ આ સુકારો આવવા દેશે નહીં સાથે સાથે આ જે આપણું જીરું જે છે અત્યારે ફૂલ વરિયાળી ભરાણું છે બરાબર જે દાણો જે છે એ બંધાવાનો શરૂઆત થઈ છે તો એને ખાસ પોષણની પણ જરૂર પડશે

પચાસ થી સાઠ દિવસ નું જીરું થયું છે એ બધા જ ખેડૂત મિત્રો એ આનો ઉપયોગ અવશ્ય કરવો જોઈએ શું કા તો કે ઝડપથી ફળ બનાવશે ફૂલ ની સંખ્યા ખૂબ વધારશે છે મૂળ કામ એનું એ છે કે ફૂલની સંખ્યા વધારવી હવે ફૂલની સંખ્યા વધે તો આપો મળવાનું છે એટલે કે જીરું બંધાવવાની ક્રિયા થવાની છે ઝડપથી ફૂલમાંથી બીજું કામ એનું એ છે કે જે ફૂલ હોય એ ફૂલમાંથી ઝડપથી ફળમાં કન્વર્ટ કરવાનું અને ત્રીજું જે દાણો જે છે એ એક પણ દાણો આપણો સુસ્યો રહે નહીં આ જેટલી જે છે વરિયાળી બંધાવવાની શરૂઆત થઈ છે એ તમામ જે છે એ જીરું આપણું સારામાં સારું રીતે કમ્પ્લીટ થઈ જાય તો આવું ત્રણ કામ એ માત્ર ત્રીસ રૂપિયામાં થવાનું એક પંપ એટલે કે એક વીઘા આપણે એકસો વીસ રૂપિયાનો ખર્ચો થાય બે વખત છટકાવ કરીએ તો આની ઉત્પાદન ક્ષમતા આખી વધી જાય ઠાકરસિંહભાઈ તો જે કોઈ ખેડૂત મિત્રોને હાલના સમયગાળા અંદર જો ઝીરું આવું તૈયાર થઈ ગયું હોય તો એ ખેડૂત મિત્રો જે છે એ કોઈની વાટ જોયા વગર હું એક પેલું કામ કરવાનું ગેલેલિયા મારવા અને બીજું આ વડાન આ વડાન જે છે એનો ઉપયોગ એની સાથે જ મિક્સ કરીને કરવાનો છે આ બંને સાથે મિક્સ કરવામાં આવશે તો જે કાઈ જીરું જે છે એ જીરું કાંઈક બીજાથી અલગ થાય એની જે ઉત્પાદન ક્ષમતા જે છે વધશે એની ક્વોલિટી દસ મણ ઉતરશે બરાબર મિત્રો આ દસ મણ જીરું જે છે એ પકવું હોય અને જે છે સારું ક્વોલિટી વાળો બનાવે એનો ઉત્પાદ એની જે કેવાય દાણો એનો બજાર ભાવ વધારે મેળવો હોય બરાબર તો એ તમારું દસ નું બાર મણ જે છે આરામથી તૈયાર થઈ જશે હું કા તો કે એની ક્વોલિટી સારી બનશે એનો દાણો જે છે એ સારો મજબૂત દાણો ઝીણો નહીં રહે એટલે વજન સારો બને આ જે છે એ આ વડાંટ અને ગેલેરિયા સરસ મજાનું કામ છે જે જે ખેડૂત મિત્રો એ ગયા વર્ષે ઉપયોગ કર્યો એ દરેક ખેડૂત મિત્રો જે છે એ આનો ઉપયોગ અત્યારે અવશ્ય કરે છે તો આપ પણ જે છે આનો ઉપયોગ કરજો અને બીજા ખેડૂત મિત્રોને પણ એની ભલામણ કરજો જો કે હું અહીંયા દરરોજ બે વખત નીકળું છું એટલે હું તમને જે છે મળતો જ જાય અને જ્યારે આપણું જીરું લેવાય ત્યારે પણ જે છે એ તમારો વિડીયો એક બનાવવાનો પ્રયત્ન કરશું ઠાકરસીભાઈ આપનો ફરીવાર એકવાર મોબાઈલ નંબર આપો જેથી કરી મારા ખેડૂત મિત્રો આપનો સંપર્ક કરી શકે નવાણું જીરો પિસ્તાલીસ પિસ્તાલીસ બે તેતાલીસ મિત્રો આ ઠાકરસિંહભાઈનો નંબર છે એમનું જીરું જે છે એ અહીંયા કહેવાય કે મોટા માંડવા અને જે છે એ માણેકવાડાની વચ્ચે આ જીરું જે છે રોડના કાંઠે જ જે છે એ આવેલું છે તમે અહીંયા નીકળો તો આવું જીરું જોવું હોય તો ચોક્કસ જે છે એ તમને અહીંયા જીરું જોવા મળશે મિત્રો વધારાની માહિતી માટે અમારો હેલ્પલાઇન નંબર છે નેવું બે એકત્રીસ તાણું આ નંબર પર મિત્રો ફોન કરી અને જીરાના પાકની ની વધારાની માહિતી જે છે તમે મેળવી શકશો ઠાકરસિંહ અમારા ખેડૂત મિત્રો માટે આપડે ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ હું એ જે આપનો ખૂબ ખૂબ આભાર માનું છું ખેડૂત મિત્રો ખેડૂત ખુશ તો બધા ખુશ